ખેડબ્રહ્મા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં આજે લાભ પાંચમના શુભ મુહૂર્ત નિમિત્તે ખેડૂતો અને વેપારીમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ખેડૂતો પોતાની ખેત પેદાશને લઈને હરાજીમાં મોટી સંખ્યામાં આવ્યા હતા. વેપારી પણ પોતાના મુહૂર્ત કરવા માટે હાજર રહી હરાજીમાં સારો ભાવ બોલી માલ લીધો હતો, જેમાં કપાસ, મગફળી, સોયાબીન, અડદ, ઘઉં, મકાઈ જેવા અનેક પાકો લઈને હરાજીમાં મૂકવામાં આવ્યા હતા. હરાજીમાં સોયાબીનના ભાવ ખૂબ સારા પણ પડ્યા હતા. સોયાબીનના ભાવ વીસ કિલોના આઠસો પચીસ, ઘઉંના ભાવ પાંચસો સાહીઠ રૂપિયા, અડદના ભાવ એક હજાર ત્રણસો સિત્તેર, મકાઈના ભાવ જોવા જઈએ તો ચારસો પચીસ અને આવી રીતે દરેક માલના સારા ભાવ પાડવામાં આવ્યા હતા. માર્કેટયાર્ડનો એક જ હેતુ હોય છે કે સાચો ભાવ, સાચું તોલ અને રોકડ પૈસા, જેથી કરી ખેડૂતોને મોટા પ્રમાણમાં ફાયદો થતો હોય છે અને સાચું તોલ પણ મળી રહેતું હોય છે. હરાજી દરમિયાન માર્કેટયાર્ડના ચેરમેન સાહેબ, વાઇસ ચેરમેન સાહેબ, સેક્રેટરી રાહુલભાઈ, રાજુભાઈ, નરેશભાઈ, બાપુ જેકી તથા દિલીપભાઈ, માર્કેટયાર્ડના તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. ચેરમેન સાહેબે ખેડૂતોને બિરદાવતા કહ્યું કે તમે માલને હરાજીમાં વેચવાનો આગ્રહ રાખો. કિરણ ડાભી સાથે CHAKRAWAT NEWS, Khedbrahma.